ગાડીને તો આપણે બહુ હાંસવી, આને જેમ આપણે હાંસવી ને એને ઘોડા તાને હાંસવી. જો જો બધું મગાવતી ન હોય તો
આ હું તો કઈ સુગંધ સરસ મજાની આવે.
બગડી ગઈ કેટલી ડુંગળી એ હું ખાય. બાથ બાદ નહીં, બાદ વાળી વસ્તુ અડધી તારામાં છે.
અને આ લિક્વિડ એના હારે ફ્રી આવ્યું છે તે સારું. આ તો મશીન છે, નકર હું માથામાં નાખું.
રોટલીમાં ઘી, ઘીમાં રોટલી. જો આપણે બપોરા કરવા બેસી ગયા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વિડીયોમાં. ફરીથી મસ્ત મજાના જો કે રેડી થઈ ગયા છે. તમને પાછળ દેખાતું છે આપણે ગાડી બાડી બધું કમ્પ્લીટ કરી વળ્યું. જવાનું છે આપણે કારખાને. કારખાને જવાનું છે, પણ કારખાને જવાનું તો જે આપણે ઘણી વાર છે. અને આપણે કિયાના મમ્મી શું કરે તમને પહેલાં એ બતાવી દઉં. જો અત્યારમાં સાફ સફાઈ હાલે છે.
મશીનની કરવી જ પડે ને આ બધું. જો કે રોજ લૂછતા જ હોય, પણ આપણે ક્યારેક મશીનની કરવી પડે, કેમ કે આ બધી કોરું હોય ને એમાં ધૂળાઈ કરી જાય. તો બધાને પેલા તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો પહેલાં તો બધાને માથું ઉડે છે એવું બતાય છે.
તે માખી તો રે જ તે નાયા સીવી તોય માખીઓ આવે છે.
સાફ સફાઈ સાફ સફાઈ એને રોજ કરવી પડે. તું અઠવાડિયે એકવાર સાફ કરી એમ ન હાલે. વાહ, ટબ થઈ ગયો છે આપણે એક નંબર, કાંઈ ઘટે નહીં. હે તને ક્યારેક ટબમાં બેહારીને તને ધોઈ નાખ્યું છે મારે ક્યારેક.
હમ તમારે નાઈ નખાઈ દે, રોજ નો નાતા હોય ને એમ.
આપણે માટે તો સ્પેશિયલ બાથરૂમ છે.
હા, એ વાત હશે.
ભાઈ આપણે સા દૂધ પીધું હોય એટલે ભાઈ અત્યારમાં શેવડો લઈ લીધો, ભૂખ લાગે. સા દૂધથી આપણે પેટ ન ભરાય કા. અને આ બાજુ અમારા ભાઈ જો, એ આર્યનભાઈ, જય માતાજી.
નાયા પેલા છે ને રમતો હતો, હવે પૈસા ઘડીક રમે છે ત્યાં હું કામ કરી નાખું.
હમ
કામ કરવા રહીને ત્યાં બે કટકા કરી નાખ્યા.
વાહ સરસ, બસ આવું નવું કામ કર્યા રાખવાનું.
જ્યારે ટાઈમ મળે ત્યારે બ્લોગ બનાવી નાખ્યું, કેમ કે પાછા કારખાને જવાનું હોય અને થોડા ઘણા કામમાં આવી જાય તો કાંઈ વિડીયો ન બનાવી.
એ જો કે આપણે ટાઈમ મળતો જ એ રીતના આપણે પાછા રેગ્યુલર વ્લોગ આવવા મળશે. અને આ બાજુ આપણે મસ્ત મજાને જો કિયનભાઈ આજે અમારે ગાડીના ગાભો મારી દીધો છે. પણ ફેમિલી જો આપણે એક આ પતરું અહીં તૂટી ગયું છે. આપણે કેમ લગ્નમાં ઘૂઘરા વાગતા હોય એ ટાઈપનું વાગે છે આમાં, કારણ કે એનો અવાજ આવે છે એમ ધોર આવે છે. ગાડીને તો આપણે બહુ હાંસવી, આને જેમ આપણે હાંસવી ને એને ઘોડા તાને હાંસવી. જો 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 ઓછા નીચે થવા મળ્યું. તો ફેમિલી જો આપણે તો કારખાનેથી વી આવ્યા છીએ ઘરે. ઘરે આવ્યા તો અમારે કિયાના મમ્મીની કાંઈ હેઠળ છે નહીં, આપણે માથે જવી. અને અમારા આર્યનભાઈ પણ હારે થઈ ગયા છે. જો વાહ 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 વાહ, ઊભો રહી ગયા, ઊભો રહી ગયા.
કેમ કે હવે તો ઉનાળો આવશે એટલે હવે તો આપણે માથે હોવાની તૈયારી કરવી પડશે. અને તમે વહી આવ્યા કારખાનેથી એમ ને?
હમ વી પણ માથે શું કરે તું?
માથે છે ને આ ટાંકોને એવું સાફ કરું, કેમ કે ડુંગળી હેઠી આપણે પૂરી થઈ ગઈ છે, તે લેવા આવીને થોડીક હું હંજવારીને એવું સાફ સફાઈ કરી નાખી. હવે
ડુંગળી લેવા આવી પણ ડોલ કેમ આવડી મોટી લઈને આવી?
હાથમાં લઈને કઈ હમાય નહીં બધી, હું આમાં લેતી જાઉં બધી કોતરા.
ડોલ ભરવાની છે? હે
હા,
ડોલ ભરાઈ જાય છે,
ડોલ નો ભરાય ને, બગડી ગઈ. આમ જો છૂટી મૂકવી ને તો અત્યારે જો કે ઉનાળો આવશે ને એટલે હવે તો કાંઈ સારું જ નહીં રહે.
નુકસાન જ કરતી હોય, નુકસાન જ કરતી હોય. અને વસ્તુ જે કાંઈ લાવીને આપણે બગડી જાય ને પછી એમ કે આપણને ક્યાંક આમ થઈ ગયું છે ને તેમ થઈ ગયું છે એમ. તો પેલા એટલું બધું મગાવતી ન હોય તો
આ હું તો કેવી સુગંધ સરસ મજાની આવે.
બગડી ગઈ કેટલી ડુંગળી એ હું ખાય. તો ફેમિલી જો આપણે મરસા લાવ્યા હતા ઘરે, આપણે ચટણી બનાવવા લાવ્યા હતા, પણ મેડમ ક્યાં ખૂગ્યો આ તમને બતાવું ક્યાં ખૂગ્યો છે બતાવું.
આમ ટીપડા ઉપર છે.
તો અહીંયા આપણે ડીશ ભરીને મૂકી દીધા છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ, એવા મરસા હતા. હવે તો જો આપણે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે અમારે મેડમ ઘણી વાર પહેલા કહેતા ગયા વર્ષે આપણે જવાનું હતું, પણ આ વર્ષે તો હવે પાક્કું આપણે જવું જ પડશે બાથમાં નાવા. કા
બાદમાં બાથ બાદ કે બાથ
બાથમાં બાથ બાદ નહીં, બાદ વાળી વસ્તુ અડધી તારામાં છે.
હાલ.
ઘણી કોઈ વસ્તુ લઈને આપણે બગડી ગઈ એમ જ કયો, બીજી કઈ વસ્તુ જ નહીં. કાંઈ એક વસ્તુ લાવી દીધી આ બગડી ગઈ, બીજી વસ્તુ લાવી દીધી એ બગડી ગઈ, બીજું કઈ વસ્તુ નથી. તને શું કરવું તારું?
આમ જો પણ આપણે છે ને ફેમિલી એટલા લગ્ન થઈ ગયા.
આ વર્ષે તો આપણે લગ્ન ગાળો ફૂલ હતો કા.
જો અમારે આર્યન દેખાડે છે કાંઈક તમને.
હું આર્યન બતાવો છો? જો શું છે તુર?
હા, તુરને છે ને ડાળ કરવા મૂકી છે કાર્ય.
વાહ, તુરમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. હે
હા, તેલ વાળી ને શું કહેવાય સાસ વાળી કરીને મૂકી છે તડકે, તો ફોફી ન રહે એવું. મેં તો નથી મૂકી, અમાર બાઈ મૂકી છે.
હા, હાલો દરવાજો બંધ કરી દો. હાલો હવે જો ભાઈ અમારે જેસીબી આ હો ભાઈ આમાં. ઓ કૈયાની મમ્મી લે હાલે, આ તો મોટું મોટું થઈ ગયું હો.
હો હો આર્યન, હો આર્યન ના પપ્પા
હા હા, મોટું કવડું થઈ ગયું હે.
મોટું થઈ જાય ને હવે છે ને મારે વાતો કરવા ન થતી, કેમ કે મારે બધી સાફ સફાઈ કરવાની છે.
હમ
અને લો તમારો સોનાનો કયું વાયર હાલો આપી દો એને છે ને આવું બધું એ ન ઉખડે. એને આ જોતી હતી, આને તો આપણે સૂકું મારેલી હોય એટલે એ કાંઈ ન નીકળે કા. હાલો તો આપણી પતંગ બે હજાર પચીસ ની, આ વાયર તમારો, અને આ
વાયર અરે બાંધીને સકાવો. આપણે દોરો ખૂટી ગયો છે એ વાયરની અરે બાંધી દે અને આપણે સકાવો, આને સકાઈ દે.
અને આ તમારો સોનાનો સેન અહીંયા પડ્યો રહ્યો છો કેમ કે હા હાલો લડો પણ પહેરાઈ દો.
સોનાનો, વાહ, મને તો સપનામાં યાદ નથી કે મારા સોનાનો ચેન છે.
તે તો સોનાનો પણ મને છે ને આમ ઘાટ નથી ગમતો. મારે છે ને આ બધું થોડુંક ઉષા નીચી કરવાનું છે ને, બહુ ધૂળ ચડી ગઈ છે એટલે ધૂળ ઝાડા કરવાના છે.
એવું છે.
અને જો આપણે ધૂળ ઝાડાની હાવણી પણ અહીંયા લઈને રાખી મૂકી છે. અમારા આર્યનભાઈ છે ને મને ઘડીક થઈને બહુ કેવા આવે છે,
હારો વાયર તને કામ કરાવે એ જો.
એટલે જ તે હું નીચે મૂકીને વહી ગઈ હોય કે નાખો એમ કરો.
વાહ આર્યનભાઈ, તમને આવડશે? શું આવડે છે? બસ ભાંગતા આવડે, બીજું કાંઈ આવડતું નથી. હે શું કહેશો મેડમ?
બસ કાંઈ કેવું નથી, બસ થોડું ભૂતાન નીચે મેકાવું, થોડું ધૂળ ખેરી ગયો એટલે આપણે બધું આવી જાય.
હું ખીરી દઉં? હે હા, હું જતો.
તો આપણે માથે સારું કરવા ગયા હતા, માથે સારું કરીને વ્યા તો થોડીક વાર લાગી. આપણે પછી બાળ મંદિરે આપણે આર્યનભાઈનો વજન કરવા જવાનો હતો, એ આર્યનનો વજન કરાવી આવ્યા. આર્યન, અમારા આર્યનભાઈ જો બાલ ભોગ ખાય છે. હું ખાશો તું? બાળ મંદિરે આપણે બાળ ભોગના પડીકા આવે, એ અમારા આર્યનભાઈ ક્યારના ખાય છે. લોટ હોય એટલે એમ થાય ખાધો લોટ હોય તો એ તો ખાતો જ હોય. અને આપણે પડીકા લઈ આવ્યા બાળ મંદિરેથી. એ છે બે મહિનાનું વિતરણ કરવાનું હતું એટલે બે મહિનાનું વિતરણ આપણે લઈ આવ્યા. અને આ બાજુ જો આપણે શાક મૂકી દીધું અને આ રોટલીનો લોટ બાંધી વાળો છે. શાકની વાત કરી તો આપણે બટેટાનું શાક બનાવી નાખ્યું. આર્યનભાઈ આ ગુંદાની ભાજી ચિરાગ લઈ આવ્યા છે, આ બનાવવાની હતી પણ એટલી કાંઈ થઈ રહે નહીં એટલે આપણે છે ને હાંજે બનાવવાની રાખી છે. હાંજે એને થોડીક હોય તો શાક થઈ રહે. અત્યારે બપોર થોડુંક વધારે શાક જોવે એટલે અત્યારે બટેટાનું બનાવી નાખ્યું. તો સારું, હવે આપણે રોટલી બનાવવાની બાકી છે તો પહેલાં રોટલી બનાવી નાખી.
રોટલીમાં ઘી, ઘીમાં રોટલી. જો આપણે બપોરા કરવા બેસી ગયા છે અને હાલો બધાએ બપોરા કરવા. અને બપોરામાં અને બપોરામાં તમારી મેડમે કાંઈક બનાવ્યું છે, તમને બતાવું. જો આવી રીતના કાંઈક બટાકાનું શાક છે અને ડુંગળીનું સલાડ કાપ્યું છે. હે કાંઈ ઘટે નહીં એવું કાપ્યું હો ભાઈ.
એ તો ફેમિલીમાં બધા વિડીયો જોઈને આવ્યા એટલે ખબર જ છે કે આપણે હું આજ બપોરામાં બનાવવાનું હતું. તો જો બટેટાનું શાક બનાવી નાખ્યું અને રોટલી બનાવી નાખી.
હા, રોટલી આમાં કેમ આમાં કોથમરી નથી?
કોથમરી ન હોય,
કેમ કોથમરી ન હોય?
નહોતી તે ન નાખી.
એટલે કોથમરી વગર તો કઈ મજા ન આવે. કોથમરી હોય તો જ મજા આવે, તો એનો ટેસ્ટ આવે શાકનો.
ટેસ્ટ ને તમે તો કઈ ગયા હતા કે ગુંદાની ભાજી, તો ગુંદાની ભાજી તો જો એટલી કેવી હતી એ કઈ થોડી બધાને થઈ રહે.
તમારી કોઈની વાડીએ ગુંદાની ભાજી હોય તો થોડુંક કોમેન્ટ કરજો, એટલે આપણે ગુંદાની ભાજી લેવા આવશું, કારણ કે ગુંદાની ભાજી આપણને પહેલેથી ભાવે છે બહુ અતિશય. તો જો અમારે મેડમે બધું પરસી દીધું છે આપણને. હવે બપોરા કરી લેવી. અને હજી કાંઈક બહુની ઉષા નીચે કરે. શું કરે છો?
સાસ બહુ ખાટી નહીં હોય કેમ કે અત્યારે તાજી બનાવી છે એટલે કા એ ન લેવાય હો.
ખાટી ન હોય હાલે, મને ક્યાં ખાટી ભાવે છે? હા હાલો તો ફેમિલી બપોરા કરી લેવી. હાલો બધાય બપોરા કરવા.
બરાબર. તો જો વાગી ગયા છે ફેમિલી સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું છે અને જાગી ગયા છે. અમારા આર્યનભાઈ તો જો કે જે ઊંઘે જ છે. જો જો આ આપણે છે ને લીલા વટાણા તો જો કે મને બહુ ભાવે એટલે હું તો બેઠી બેઠી વટાણા ખાતી હતી. પણ મને સવારમાં છે ને બાળ મંદિર આપણે આધાર કાર્ડ આર્યનનું લઈને જવાનું કીધું હતું એટલે આર્યનનું આધાર કાર્ડ આપણે કાઢીએ. આર્યનનું આધાર કાર્ડ આપણે કાંઈ સવારમાં જડ્યું નહીં એટલે આપણે કાંઈ સવારમાં નહોતા લઈ ગયા. અને હવે છે ને આપણે કબાટમાં સારું કરવાનું છે, જો કે જડી જાય તો તમને બતાવું પહેલાં.
જો આ બધું આ બધું વિખાઈ ગયેલું છે. એમાં આર્યનનું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે આપણે કબાટમાં. આખો કબાટ આપણે હારો કરવાનો છે.
નવરા બેઠા બેઠા કેવા હિસકા નાખે છે આમ જુઓ. હે ખોયું છે, ખોયાનો આપણે હિસકો બનાવી દીધો. આર્યનભાઈ અલ્પા ફેરે તો મોઢું,
મોઢું દેખાય છે પેલા જુઓ તો.
આર્યન અલ્પા કીધો એટલે હા એ વાહ
આવું જો કે અખાત્રી આવશે કે નહીં એ પેલા આર્યનને હિસકો બનાવી દીધો. અને જો એમ કે છે ફૂલ નાખો, ફૂલ નાખવી તો પડી જાય. અને આ આપણે જો હાબુ લઈ આવ્યા.
ફૂલ નાખો છે શું કે?
અને આ જો આપણે હાબુ લઈ આવ્યા છીએ. અને આજકાલ છે ને હાબુ આરે આ ફ્રી હતું, ક્યારે આવતું નથી હાબુ, છે કે આપણે હાથ વાપરવી છીએ.
હા
ને આ ફ્રી હતું સંતૂરનું,
એટલે આર્યનભાઈ આ આથી હેઠે ઉતરી ગયા ભાઈ.
એ હાબુ મળી ગયો એટલે. અને આ લિક્વિડ એના હારે ફ્રી આવ્યું છે સારું. આ તો મશીન છે, નકર હું માથામાં નાખવું.
તારે નાવા માલ છે
તમારે શેમ્પુ કરીને ઉપયોગ કરી લેવાનો. તમારે
આર્યનભાઈ, તારે નાવાનું છે એનથી? નહીં, ના પાડે છે. હાલો આપણે આ વિડીયો પૂરો કરી દો, વિડીયો મોટો થઈ ગયો છે
એવું છે.
તો.
તો બસ આ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.